નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2025 Dhoran 6, તારીખ 26/04/2025ને લઈને આ પરીક્ષા લેવામાં આવશે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, જે ગુજરાત બોર્ડનો જે પરિપત્ર છે એ પરિપત્રમાં તમે જોઈ શકો છો અહીં કે પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે અહીં જે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર, અહીં પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2024-25 જે પરીક્ષાની તારીખ છે 26/4/2025. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવું, અહીં જે અભ્યાસક્રમ જે છે એ અભ્યાસક્રમમાં પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં જે ધોરણ 6 માટેનો અભ્યાસક્રમ જે છે એ અભ્યાસક્રમ ધોરણ 6નો માર્ચ 2025 સુધીનો રહેશે અને ધોરણ 9 માટે એ પણ ફક્ત અને ફક્ત માર્ચ 2025 સુધીનો રહેશે. એટલે કે જે તમારી PSEની પરીક્ષા ધોરણ 6 માટે જે છે એ પરીક્ષામાં ફક્ત અને ફક્ત વિદ્યાર્થી મિત્રો ખાસ તો જે પૂછાશે તમારો જે અભ્યાસક્રમ જે છે એ અભ્યાસક્રમ જ પૂછાશે. અને અભ્યાસક્રમમાં પણ કયા સબ્જેક્ટો છે એ પણ જોઈએ તો અહીં પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા, તો ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત અને વિજ્ઞાન. તો અહીં 60 ગુણના જે ગુજરાતી વિષયમાં અને જનરલ નોલેજ જીકે માટે પણ 30 પ્રશ્નો રહેશે, ટોટલ 60 ગુણ. ગણિત વિષયમાંથી 30 ગુણનું પૂછાશે અને વિજ્ઞાન વિષયમાંથી પણ 30 ગુણનું પૂછાશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ફટાફટ ધોરણ 6ના જે વિદ્યાર્થી મિત્રો જે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ જાઓ. તો હવે જોઈશું આપણે જે ધોરણ 6માં પૂછાનારા મોસ્ટ આઈએમપી જે વિજ્ઞાન વિષયના એમસીક્યુ. તો ફર્સ્ટ જોઈએ અહીં ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી ચકાસવા શાનો ઉપયોગ થાય છે? તો કોપર સલ્ફેટનું દ્રાવણ, કોસ્ટિક સોડાનું દ્રાવણ, આયોડિનનું દ્રાવણ કે સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ? તો સાચો ઉત્તર છે અહીં જે સી જે છે, જે આયોડિનનું દ્રાવણનો ઉપયોગ ખાદ્ય પદાર્થોમાં સ્ટાર્ચની હાજરી ચકાસવા માટે થાય છે. નેક્સ્ટ જોઈએ, તેલી પદાર્થોમાંથી આહારનો કયો ઘટક મળે છે? તો તેલી પદાર્થોમાં જે આહારનો કયો ઘટક મળે છે? તો કાર્બોદિત મળે છે, પ્રોટીન મળે છે, ચરબી મળે છે કે વિટામિન મળે છે? તો તેલી પદાર્થોમાંથી આહારનો જે છે ચરબી મળે છે. નેક્સ્ટ જોઈએ, ક્વેશ્ચન, વિટામિન બી ની ઉણપથી કયો રોગ થાય છે? તો વિટામિન બી જે છે એની ઉણપથી કયો રોગ થાય છે? અહીં એસડી ગેમિંગ સર આ જ પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બોર્ડનો તમે પરિપત્ર જોઈ શકો છો. અહીં જે ગણિત અને વિજ્ઞાન જે છે 30 30 ગુણનું પૂછાશે, તો તમારા ટેક્સ્ટ બુકોમાંથી જ પૂછવામાં આવશે અને આ ટેક્સ્ટ બુકોમાંથી જ આ ક્વેશ્ચનો આપણે તૈયાર કર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, એ જ પૂછાય છે. જોઈએ આગળ ત્રીજો એમસીક્યુ, વિટામિન બી ની ઉણપથી કયો રોગ થાય છે? સ્કર્વી, સુક્તાન, બેરી બેરી કે ગોઈટર? તો સાચો ઉત્તર શું છે અહીં? વિટામિન બી ની ઉણપથી જે બેરી બેરીનો રોગ થાય છે. નેક્સ્ટ જોઈએ, આયોડિનની ઉણપથી થતો રોગ કયો છે? તો અહીં જોઈએ હવે જે આયોડિન જે છે એ આયોડિનની ઉણપથી રોગ જે થાય છે, ઉણપથી રોગ થતો રોગ સ્કર્વી છે, ગોઈટર છે, સુક્તાન છે કે એનિમિયા છે? તો સાચો ઉત્તર છે આયોડિનની ઉણપથી થતો રોગ જે છે એ ગોઈટર છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. જોઈએ આગળ, હાડકાના બંધારણ માટે કયો ખનિજ ક્ષાર જરૂરી છે? આયર્ન જરૂરી છે, કેલ્શિયમ જરૂરી છે, આયોડિન જરૂરી છે કે સોડિયમ? તો હાડકાના જે બંધારણ માટે કયો ખનિજ ક્ષાર જરૂરી છે? તો સાચો ઉત્તર છે કેલ્શિયમ. નેક્સ્ટ જોઈએ, નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય નથી? જે પાણીમાં દ્રાવ્ય નથી એ પદાર્થ કયો છે? તો ખાંડ છે, મીઠું છે, ચોક છે, કોપર સલ્ફેટ છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો જણાવો કે અહીં જે નીચે પૈકી કયો પદાર્થ જે છે પાણીમાં દ્રાવ્ય નથી? ખાંડ છે, મીઠું છે, ચોક છે કે કોપર સલ્ફેટ? તો સાચો ઉત્તર શું છે? ચોક જે છે એ પાણીમાં દ્રાવ્ય નથી. નેક્સ્ટ જોઈએ, નીચે પૈકી કયું પ્રવાહી પાણીમાં મિશ્રિત થઈ જાય છે? તો વિનેગર, કેરોસીન, સી કોપરેલ કે ડી તેલ? તો નીચેના પૈકી જે કયું પ્રવાહી જે પાણીમાં મિશ્રિત થઈ જાય છે? તો સાચો ઉત્તર છે વિનેગર. નેક્સ્ટ જોઈએ, કયા બે પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે? તો ઓપ્શન છે મીઠું અને ચોક, ખાંડ અને કોપર સલ્ફેટ, ચોક અને રેતી, મીઠું અને લાકડાનો વહેર. તો સાચો ઉત્તર શું છે? તો કયા બે પદાર્થો જે છે પાણીમાં દ્રાવ્ય છે? તો સાચો ઉત્તર છે ખાંડ અને કોપર સલ્ફેટ. નેક્સ્ટ જોઈએ 9 એમસીક્યુ, કયા જૂથના પદાર્થો પાણીમાં તરે છે? તો રબર, ચોક કે લાકડું, B thermocol, plastic, kerosene, C લાકડું, રેતી, રબર કે ખાંડ, પથ્થર અને બરફ. તો કયા જૂથના પદાર્થો જે છે પાણીમાં તરે છે? તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જે જણાવો આન્સર, સાચો આન્સર શું છે? કયા જૂથના જે પદાર્થો પાણીમાં તરે છે? તો ઓપ્શન છે અહીં રબર, ચોક, લાકડું, બી થર્મોકોલ, પ્લાસ્ટિક, કેરોસીન, તો સાચો ઉત્તર જોઈએ આપણે, થર્મોકોલ, પ્લાસ્ટિક ને કેરોસીન જે છે એ પાણીમાં તરે છે. નેક્સ્ટ 10 એમસીક્યુ, અનાજમાંથી ફોતરા દૂર કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? વીણવું, ઉણપવું, ચાળવું કે છડવું? તો સાચો ઉત્તર છે ઉણપવું. નેક્સ્ટ, પાણીમાંથી અદ્રાવ્ય ઘન પદાર્થો દૂર કરવા કઈ પદ્ધતિ વપરાય છે? તો ગારણ વપરાય છે, બાષ્પીભવન, આપેલ પૈકી એક પણ નહીં કે ઘનીભવન? તો સાચો ઉત્તર શું છે? ગારણ. નેક્સ્ટ જોઈએ 12, પાણીમાં ઓગાળેલા ઘન પદાર્થોને છૂટો પાડવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો પાણીમાં ઓગળેલા જે ઘન પદાર્થોને છૂટા પાડવા જે છે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? ગાળણની, નિતારણની, સી બાષ્પીભવન કે ડી ઘનીભવન? તો સાચો ઉત્તર જે છે એ શું છે? તો પાણીમાં જે ઓગળેલા ઘન પદાર્થને છૂટો પાડવા જે બાષ્પીભવનનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ જોઈએ, મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવા કઈ પદ્ધતિ વપરાય છે? તો ગારણ, નિતારણ, બાષ્પીભવન કે ઘનીભવન? તો સાચો ઉત્તર છે બી બાષ્પીભવન. નેક્સ્ટ જોઈએ, દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી મેળવવા કઈ બે પદ્ધતિઓ વપરાય છે? તો નિતારણ અને ગારણ, ગારણ અને બાષ્પીભવન, બાષ્પીભવન અને ઘનીભવન, નિતારણ અને બાષ્પીભવન. તો સાચો ઉત્તર શું છે? બાષ્પીભવન અને ઘનીભવન જે છે એમનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ જોઈએ હવે 15મો એમસીક્યુ, ઉપણવાની પદ્ધતિ નીચેનામાંથી શામાં ઉપયોગી છે? તો જે ઉપણવાની પદ્ધતિ જે છે એ નીચેનામાંથી શામાં ઉપયોગી છે? તો અનાજમાંથી કાંકરા દૂર કરવા, બી અનાજમાંથી ફોતરા દૂર કરવા, કણસલામાંથી અનાજ છૂટું પાડવું કે લોટમાંથી થૂલું દૂર કરવા? તો ઉણપવાની જે પદ્ધતિ જે છે એ અનાજના ફોતરા દૂર કરવા માટે જે ઉપયોગી છે ઉપણવાની પદ્ધતિ. નેક્સ્ટ જોઈએ 16, પર્વતીય વિસ્તારમાં કઈ વનસ્પતિ ઊંઘે છે? ઓક, પાઇન, દેવદાર, પીપળો, ખજૂરી, બાવળ, નારિયેળી, બાવળ, સીસમ કે તાડ, લીમડો અને ખાખરો? તો જે પર્વતીય વિસ્તારમાં કઈ વનસ્પતિ ઊંઘે છે? તો સાચો ઉત્તર છે જે ઓક, પાઇન અને દેવદાર. નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, દરિયા કિનારે કઈ વનસ્પતિ વધુ જોવા મળે છે? દરિયા કિનારે સીસમ જોવા મળે છે, નીલગિરી જોવા મળે છે, નારિયેળ જોવા મળે છે કે ખજૂરી? તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ સાચો ઉત્તર જે છે કોમેન્ટ કરીને જણાવો. જે 17માં સાચો ઉત્તર શું થશે? તો અહીં જે દરિયા કિનારે કઈ વનસ્પતિ વધુ જોવા મળે છે? તો જોઈએ અહીં વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જે આન્સર જે છે એ અહીં એ સીસમ છે, બી નીલગિરી છે, સી નારિયેળી છે કે ડી ખજૂરી છે? તો દરિયા કિનારે તમે ગયા જ હશો વિદ્યાર્થી મિત્રો. તો અહીં જે દરિયા કિનારે કઈ જે વનસ્પતિ જોવા મળે છે? તો સાચો ઉત્તર વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો.
તો જોઈએ, દરિયા કિનારે જે છે એ અહીં સી નાળિયેરી વધુ જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ, નીચે પૈકી કયું દરિયાઈ પ્રાણી છે? દેડકો, બી ગોકળગાય, સી કરચલો કે ડી બગલો? તો અહીં નીચે પૈકી કયું જે દરિયાઈ પ્રાણી છે? દેડકો, ગોકળગાય, કરચલો કે બગલો? તો જોઈએ સાચો ઉત્તર શું છે અહીં. તો સાચો ઉત્તર છે સી કરચલો જે છે એ દરિયાઈ પ્રાણી છે. નેક્સ્ટ જોઈએ હવે, નીચે પૈકી કયું દરિયાઈ પ્રાણી નથી? તો જે પ્રાણીઓ છે જોઈએ, ઓક્ટોપસ, માછલી, વહેલ કે ગોકળગાય. તો નીચે પૈકી કયું દરિયાઈ પ્રાણી નથી? તો જોઈએ અહીં સાચો ઉત્તર ઓક્ટોપસ છે, માછલી છે, વહેલ છે કે ગોકળગાય? તો અહીં દરિયાઈ પ્રાણી નથી, તો સાચો ઉત્તર છે ગોકળગાય. એટલે કે જે માછલી છે, ઓક્ટોપસ છે, એનું વહેલ જે છે એ શું છે? દરિયાઈ પ્રાણી છે. નેક્સ્ટ, કયું પ્રાણી પાણીમાં તેમજ જમીન પર રહી શકે છે? દેડકો, માછલી, ઓક્ટોપસ, જેલીફિશ. તો કયું પ્રાણી જે છે એ પાણી તેમજ જમીન પર રહી શકે છે? તો સાચો ઉત્તર શું છે? દેડકો જે છે એ પાણીમાં પણ રહે છે અને જમીન પર પણ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીં જે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની જે છે પરીક્ષા પણ ક્લોઝ થઈ ગઈ છે અને હવે ધોરણ 7માં તમે આવી ગયા છો. તો ધોરણ 7માં વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવું કે ધોરણ 8માં જે NMMSની પરીક્ષા યોજાય છે એ NMMS પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો જે છે એ ધોરણ 7નું પણ આવે જ છે અને NMMSની સંપૂર્ણ તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર પણ કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેવું. ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. જોઈએ આગળ, નીચેના પૈકી નિવાસસ્થાનનો અજૈવ ઘટક કયો છે? એ વનસ્પતિ, બી પ્રાણીઓ, સૂક્ષ્મજીવો અને ડી સૂર્યપ્રકાશ. તો અહીં નીચે પૈકી નિવાસસ્થાનનો અજૈવ ઘટક જે છે એ કયો છે? તો સાચો ઉત્તર છે ડી સૂર્યપ્રકાશ. નેક્સ્ટ જોઈએ, કઈ વનસ્પતિના ફૂલો માત્ર રાત્રે જ ખીલે છે?
ગુલાબના, લજામણીના, સૂર્યમુખીના કે પોયણાના? તો કઈ વનસ્પતિના જે ફૂલો જે છે માત્ર ને માત્ર રાત્રે જ ખીલે છે? તો સાચો ઉત્તર છે પોયણાના જે ફૂલો જે છે માત્ર રાત્રે ખીલે છે. નેક્સ્ટ, ઊંટના જે રણ પ્રદેશ, ઊંટ રણ પ્રદેશમાં રહી શકે તે માટેના અનુકૂલન નીચે આપેલા છે. આ પૈકી કયું અનુકૂલન પાણીની ઊંટ બહુ જ ઓછા મૂત્રનો ત્યાગ કરે છે, તેનો પરસેવો વળતો નથી, તેનો મળ સૂકો હોય છે, તેને લાંબા પગ હોય છે. તો અહીં ડી જે છે એ અહીં જે કયું છે. નેક્સ્ટ જોઈએ હવે. નેક્સ્ટ 24 એમસીક્યુ જોઈશું હવે. કયા જળચર પ્રાણીનું શરીર બોટ આકારનું નથી? તો અહીં જે કયા જળચર જે પ્રાણી જે છે એમનું શરીર બોટ આકારનું નથી? ઓક્ટોપસ, બી માછલી, સી વહેલ કે ડી બલીન. તો કયા જળચર પ્રાણીનું જે છે એ બોટ આકારનું નથી? તો સાચો ઉત્તર છે ઓક્ટોપસ. નેક્સ્ટ, કયા જળચર પ્રાણીને શ્વસન માટે ચૂઈ કે ઝાલર હોતા નથી? તો માછલી, ટેડપોલ, વહેલ કે આપેલ પૈકી એક પણ નહીં. તો સાચો ઉત્તર શું છે અહીં? જે કયા જળચર પ્રાણીને શ્વસન માટે ચૂઈ કે ઝાલર હોતા નથી? તો અહીં કયા જળચર પ્રાણીને શ્વસન માટે ચૂઈ કે ઝાલર હોતા નથી? તો સાચો ઉત્તર છે વહેલ. નેક્સ્ટ 26, હિમચિત્તો એ કયા પ્રદેશનું પ્રાણી છે? તો હિમચિત્તો જે છે એ કયા પ્રદેશનું પ્રાણી છે? તો રણ, પર્વતીય, જંગલ કે ઘાસના મેદાન? તો સાચો ઉત્તર છે પર્વતીય. નેક્સ્ટ જોઈએ 17મો એમસીક્યુ, 19મી સદીની શરૂઆત, જે 19મી સદીની જે શરૂઆત જે છે 19મી સદીની શરૂઆત સુધી માનવી એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે શાનો ઉપયોગ કરતો હતો? એ પશુ શક્તિનો, સી મોટર બોટ, વરાળ યંત્ર કે ઓટોમોબાઈલ? તો અહીં જે 19મી સદીની શરૂઆત સુધી માનવી એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે પશુ શક્તિનો ઉપયોગ કરતો હતો. નેક્સ્ટ 20, અહીં સૌપ્રથમ જે છે કયા પ્રકારનું રેલવે એન્જિન શોધાયું હતું? તો સ્ટીમ એન્જિન શોધાયું હતું. નેક્સ્ટ જોઈએ હવે, 1 કિલોમીટર બરાબર કેટલા મીટર? તો 10 મીટર, 100 મીટર, 1000 મીટર કે 10,000 મીટર? તો સાચો ઉત્તર છે શું છે અહીં? 1 કિલોમીટર બરાબર, જે સાચો ઉત્તર છે 1 કિલોમીટર બરાબર 10,000, જે સોરી 1000 મીટર. 1 કિલોમીટર બરાબર કેટલા મીટર? તો 1 કિલોમીટર બરાબર 1000 મીટર. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી જે લંબાઈનો કયો એકમ સૌથી મોટો છે? મીટર છે, કિલોમીટર છે, સેન્ટીમીટર છે કે મિલીમીટર છે? તો સાચો ઉત્તર શું છે અહીં? જે નીચેનામાંથી લંબાઈનો એકમ જે છે એ સાચો ઉત્તર છે કિલોમીટર. નેક્સ્ટ જોઈએ 31, સેન્ટીમીટર કરતા નાનો એકમ કયો છે? મિલીમીટર છે, મીટર છે, કિલોમીટર છે કે ડેસીમીટર છે? તો સેન્ટીમીટર કરતા જે અહીં નાનો એકમ શું છે? તો સાચો ઉત્તર છે મિલીમીટર. નેક્સ્ટ જોઈએ હવે 32, ઝાડ પરથી ફળનું પડવું એ કયા પ્રકારની ગતિ છે? તો સાચો ઉત્તર છે સુરેખ ગતિ. પંખાના પાંખિયાની ગતિ કયા પ્રકારની ગતિ છે? તો સાચો ઉત્તર છે વર્તુળાકાર ગતિ. વસ્તુનો પડછાયો પડે તે માટે કઈ બાબતો જરૂરી છે? તો સાચો ઉત્તર છે પ્રકાશનો સ્ત્રોત અને પારદર્શક પદાર્થ, માત્ર બે જ. જે પદાર્થ પ્રકાશને જરાય પસાર થવા દેતો નથી તે પદાર્થને શું કહેવાય છે? તો જે પદાર્થ પ્રકાશને જરાય પસાર થવા દેતો નથી તેમને અપારદર્શક કહેવાય છે. નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો પડે નહીં? અરીસો, લાકડી, વાદળ, કાચ. તો સાચો ઉત્તર છે કાચ. નેક્સ્ટ જોઈએ, પ્રકાશના કિરણો અરીસા પર પડતા પાછા ફેંકાય છે, આ ક્રિયાને શું કહે છે? તો સાચો ઉત્તર છે પ્રકાશનું પરાવર્તન. નેક્સ્ટ, પિનહોલ કેમેરા, જે પિનહોલ કેમેરા જે છે કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો સાચો ઉત્તર છે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. 39, વિદ્યુત આપતું સાધન કયું છે? તો અહીં ટ્યુબલાઇટ છે, વિદ્યુત કોષ, સૂર્ય કુકર, વિદ્યુત બલ્બ. તો સાચો ઉત્તર શું છે? તો જોઈએ આપણે અહીં, જે વિદ્યુત આપતું સાધન જે છે એ વિદ્યુત કોષ છે. નેક્સ્ટ 40, વિદ્યુત કોષ શામાંથી વીજળી ઉત્પન્ન કરે છે? ધાતુની પટ્ટીમાંથી, રાસાયણિક પદાર્થોમાંથી, ટોર્ચમાંથી કે ટર્મિનલમાંથી? તો સાચો ઉત્તર છે વિદ્યુત કોષ જે છે એ રાસાયણિક પદાર્થોમાંથી વીજળી ઉત્પન્ન કરે છે. નેક્સ્ટ, વિદ્યુત સુવાહક પદાર્થ કયો છે? પ્લાસ્ટિક છે, તાંબાનો તાર છે, ચોક છે કે રબર? તો વિદ્યુત સુવાહક જે છે એ તાંબાનો તાર છે. વિદ્યુત અવાહક પદાર્થ કયો છે? પેન્સિલની કાળી સળી, લોખંડની ખીલી, ટાંકણી કે કાચ? તો સાચો ઉત્તર છે ડી, કાચ જે છે એ વિદ્યુતનું અવાહક પદાર્થ છે. સ્વિચ અને ઇલેક્ટ્રિક પ્લગના ઉપરના ભાગ જેને આપણે સ્પર્શ કરીએ છીએ તે શાના બનેલા છે? વિદ્યુત સુવાહક પદાર્થના, વિદ્યુત અવાહક પદાર્થના, વિદ્યુત અર્ધવાહક પદાર્થના કે ધાતુના? તો સાચો ઉત્તર શું છે? જે સ્વિચ અને ઇલેક્ટ્રિક પ્લગના ઉપરના ભાગ જેને આપણે સ્પર્શ કરીએ છીએ તે જે છે એ વિદ્યુત અવાહક પદાર્થના બનેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. અહીં તમે જોઈ શકો છો 43 જેટલા એમસીક્યુ પણ સાયન્સ વિષયમાંથી આપવામાં આવ્યા છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, જે નેક્સ્ટ વિષયો છે એ વિષયોના પણ વિડીયો તમને મળી રહેશે. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.